EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગંભીરા મુજપુર બ્રિજ દુર્ઘટનામાં કુલ મૃત્યુ આંક 22 પર પહોંચ્યો. અગાઉ પણ ઘાયલનું મોત થયું હતું. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં દિલીપ પઢિયારનું 27 દિવસની સારવાર બાદ એસએસજીમાં થયું મોત. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં ઘાયલ થયેલ નાની શેરડીના યુવકનું મોત. ગંભીરા બ્રિજ ગત 9મી જુલાઈએ તૂટી પડ્યો ત્યારે બોરસદના નાની શેરડી ગામના દિલીપભાઈ રાયસંગભાઈ પઢિયાર નદીમાં ખાબકતા ગંભીર ઇજાઓ થઈ હતી. તેને સારવાર માટે વડોદરાની સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘાયલ દિલીપ પઢિયારને હાથ પગમાં ફ્રેક્ચર હોવાથી ઓપરેશન કરાયું હતું. આખરે 27 દિવસ બાદ તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ગંભીરા બ્રિજ 9 જુલાઈએ તૂટી પડતા 21 લોકોના મોત થયા હતા, જ્યારે 5 લોકો ઘાયલ થયા હતા. મૃતક દિલીપ કે જેમને સયાજી પઢિયાર હોસ્પિટલમાં ખસેડાયા હતા, જેમાં 27 દિવસની સારવાર બાદ ઈજાગ્રસ્ત દિલીપ પઢિયારનું મંગળવારે મોત થયું હતું. તેઓના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો હતો. ગંભીરા બ્રિજ તૂટી પડતા વાહનો સહિત અનેક લોકો નદીમાં ખાબક્યા હતા. દુર્ઘટનામાં ઘાયલ દિલીપ પઢિયાર સહિત 4 લોકોને સયાજી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જે પૈકી ઘાયલ નરેન્દ્રભાઈ પરમારનું સારવાર દરમિયાન 11 જુલાઈએ મોત થયું હતું. બીજી તરફ ઇજાગ્રસ્ત દિલીપ પઢિયારની સયાજી હોસ્પિટલના આઈસીયુમાં સારવાર ચાલી રહી હતી. તેમને જમણા હાથ અને ડાબા પગમાં ફ્રેક્ચર થતાં ઓપરેશન કરાયું હતું. ઓપરેશન બાદ તેમના હાથ અને પગમાં લોહીનું પરિભ્રમણ વ્યવસ્થિત રીતે ચાલી રહ્યું છે કે કેમ તે તપાસવા વાસ્ક્યુલર સર્જન પણ ખાનગી હોસ્પિટલમાંથી બોલાવાયા હતા. જોકે 27 દિવસની સારવાર બાદ મંગળવારે તેઓનું મોત થયું છે, જે સાથે ગંભીરા બ્રિજ દુર્ઘટનાનો મૃત્યુઆંક 22 પર પહોંચ્યો છે. Narendra Sharma, I7 news Gujarati, Anand.